નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારા નવા વિડીયોની અંદર. આજના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં 13 ઓગસ્ટથી ઝાપટા પડવાનું બંધ થઈ જશે અને ફરીથી પાછું જે આપણે વરસાદની રાહ જોઈ રહ્યા છીએ તેવો માહોલ જોવા મળશે. ગુજરાત રાજ્યમાં અત્યારે છૂટાછવાયા વરસાદી ઝાપટા પડી રહ્યા છે અને હવે આગામી દિવસોમાં એક વરસાદી સિસ્ટમ પણ બનવા જઈ રહી છે. બંગાળની ખાડીમાં વરસાદી સિસ્ટમ બનશે. એ કઈ તારીખથી ગુજરાતને વરસાદનો લાભ આપશે તે વિશે સંપૂર્ણ માહિતી તમને આ પ્લસ યુટ્યુબ ચેનલ અંદર મળવાની છે. તે પહેલા તમે અમારી આ યુટ્યુબ ચેનલ અંદર પહેલી વાર આવ્યા તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોની અંદર કોમેન્ટ કરી દેજો કયા શહેરને કયા રાજ્યમાં વરસાદ પડી રહ્યો છે. રાજ્યમાં 13 ઓગસ્ટથી ઝાપટા પડવાનું પણ બંધ થઈ જશે અને ફરીથી પાછું જે આપણે વરસાદની રાહ જોઈ રહ્યા છીએ તેવો માહોલ જોવા મળશે. પણ ચોક્કસથી અત્યારે એક સારા સમાચાર એ છે કે લગભગ 16-17 ઓગસ્ટ આસપાસ વરસાદનો એક નવો રાઉન્ડ ચાલુ થઈ શકશે. બંગાળની ખાડીમાં એક વરસાદી સિસ્ટમ બનવાનું ચાલુ થઈ ગયું છે, જે અત્યાર સુધી જે બંગાળની ખાડીમાં શાંત હતી, પણ હવે બંગાળની ખાડીમાં અંદર એક સિસ્ટમ બનશે જે સાયક્યુલેશન સર્ક્યુલેશન હશે અને એ સાયક્યુલેશન સર્ક્યુલેશન છે એ આપણે આંધ્રપ્રદેશના ભાગો ઉપર થઈ અને ઉત્તર પશ્ચિમ દિશા તરફ ગતિ કરશે, એટલે મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ તરફથી એ આગળ વધી અને ગુજરાત ઉપરથી પસાર થશે. ગુજરાત ઉપરથી પસાર થશે એટલે 7-8 દિવસ સુધી, એક અઠવાડિયું સુધી રાજ્યની અંદર સાર્વત્રિક વરસાદની સંભાવનાઓ છે. સાર્વત્રિક એટલે લગભગ 80થી 90% વિસ્તારને આવરી લેશે અને 80થી 90% વિસ્તારની અંદર સારા વરસાદની શક્યતા છે. ખાસ કરીને આ સાયક્યુલેશન સર્ક્યુલેશન છે જેના મેન પાર્ટ છે એ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર ઉપરથી પસાર થાય તેવું અનુમાન છે, જેના કારણે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર ખૂબ જ વધારે વરસાદ પડશે, ધોધમાર વરસાદ પડશે અને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના 16થી 24 ઓગસ્ટ દરમિયાન વરસાદ છે તે કાયદેસર ધરમળી નાખે તેવું પણ પરિસ્થિતિનું નિર્માણ થાય તેવું છે. પણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ પડશે, એની સાથોસાથ કચ્છ જિલ્લામાં પણ સારો વરસાદ પડશે અને ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત, મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તાર હોય કે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર હોય, તમામ વિસ્તારોમાં સારો વરસાદ થશે. ઓલ ઓવર ગુજરાતમાં સારો વરસાદ થશે, પણ ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતને ગામરોડે તેવી શક્યતા છે. આમ જોવા જઈએ તો સૌરાષ્ટ્રનો સોમનાથ જિલ્લો અને કચ્છ જિલ્લો આ બંને સૌથી ઓછો વરસાદ ચાલુ વર્ષ નોંધાયો છે. એ વિસ્તારમાં પણ હવે વરસાદ છે ધબધબાટી બોલાવે તેવું અનુમાન છે, કેમ કે હવે આ સિસ્ટમ છે એ બહુ મોટી છે અને આ સિસ્ટમ છે ગુજરાતના ઘણા વિસ્તાર અસર કરે તેવું અનુમાન છે. એટલે ખાસ કરીને ઝાપટાઓ 2 દિવસ પડતા હતા એ હવે બંધ થઈ જશે, પણ આવતીકાલથી વરસાદી સિસ્ટમ બનશે, જેના કારણે 16 તારીખથી 7-8 દિવસ સુધી સારો વરસાદનું એક અનુમાન છે. એટલે આ ખૂબ જ સારા સમાચાર છે.